વૈદાબેન છે, અમારા મકાન પાડી નાખ્યા છે, અમે ભાડે રહેવી છે, ભાડે રહીશ નહીં, ગટરનું આવું છે, સંડાસ ભર્યા છે, ચોકડી ભરી છે, બચ્ચા ક્યાં બાથરૂમ જાય, ક્યાં છોકરા નવરાવા જવા, નિહાળ સ્કૂલ બધું પડે છે સંડાસના હિસાબે, પાણીના હિસાબે. હવે અમને કાંઈક ઓલું કરો તો અમને જયારે સારું થાય અમારું, તમને અલ્લાહ વરસે ને તમારો ભગવાન વરસે તો તો જયારે ગટરના ભૂંગળા અમને કરાવી દો તો અમારે પાણી જાય તો અમારા બચ્ચા નવા ભેગા થાય, આ જીવડાડી જાય છે, વિસેડી જાય છે, આ મસરા થાય છે, માંદા પડે છે, દવાખાના બધું ચાલુ છે. હવે તમને અલ્લાહ આવે ને તમારો ભગવાન વરસે તો તમે જરા ગટરનું સારું અમને કરાવી દો.
મારું નામ રચિયા.
કયો વિસ્તાર છે બેન?
મોતી તળાવ જીરો નંબરની શેરી.
શું પ્રશ્ન છે?
આ ગટરો ભરાઈ જાય છે, છોકરા માંદા પડે છે, ઝાડા ઉલટી થઈ ગયા છોકરાને, એને પાણી ડોળું આવ્યું છે. ને ગટરું તો ચોખ્ખું, આમ જો ગટરું હજી જાય જ છે, બંધ થઈ ગયું છે તોય તે નરક એટલું બહાર નીકળે છે. નથી છોકરા રમી શકતા કે નથી નીકળી શકતા, નથી મોટા જ નથી શકતા. એક તો મસ્જિદ અહીંયા છે, નમાજ પઢવા કેમ બધા આદમી જાય?
મારું નામ જરીનાબેન છે ને આ અમારા મકાન પાડી દીધા છે. અહીંયા મોતી તળાવ ઝીરો નંબરની શેરી છે.
ને શું પ્રશ્ન છે?
આ ગટરો ભરાય, ગટરોવાળા ગટરો કાઢવા આવે છે, પણ મેં આ લોકોએ નાળું બનાવ્યું છે ને ત્યાં અમારા ભૂંગળા નથી દીધા તો પાણી નથી જતું. અમારા ઘર ભાડે મકાનમાં રહી છે એ પણ તોય અમારે તેનથી રહી નથી શકતા અમે, અંદર પાણી દુનિયાના ભરાઈ ગયા છે. હવે અમારે ક્યાં જવું, એનો કોઈ ઉપયોગ છે? એક ભાઈને વીછી કરડી ગયું પાણીની અંદરથી, એકને ડેંડું અડી ગયું. હવે આનો કોઈ ઉપયોગ હોય તો અમને કયો તમે.
મારું નામ મેરુનબેન છે. અમારા ઘર પાસે કેટલી આજે મહિના દીઠા ઉભરાણી છે, નરક નકરું આવે છે, એમાં છોકરા આવે જાવે છે, આ માંદા હાજા થાય, અમે ખાટલો નાખીને બેઠી ન થકતા ને અમારે નમાજ પડવી હોય તો વિચાર કરવો પડે કે કેમ અમારે નમાજ પડવી, આમાં ઘડીએ ઘડીએ આવું તો કેમ અમારે પાણી જ નથી હાલતું ને નકરા ને ઓલા નરક જ નીકળે છે, મારી ગટરમાં નીકળે છે.
શું નામ?
કાજલ.
કયો વિસ્તાર છે બેન?
ઝીરો નંબર શેરી.
શું પ્રશ્ન છે?
આ મારા ગટરનું પાણી આવે, આ દિન રાત રહેશે, આમને ગલ્લી ભરેલી રહેશે, હાવ નાના નાના છોકરા છે, આમાં રહેવું કેમ? સંડાસ ને બધું આવે પાછું મારે આ ગટરમાંથી જવાનો કઈ નિકાલ જ નથી. અહીંયા અડધી દી આવ્યા છે આજ સવારમાં, ના પાણી ન થાય તો પાણી હાલે તો અહીંથી જાય ને બધું. તો
આવી રીતે બહાર પાણી આવે.
ગટર ઉભરાય
છોકરા બિચારા નાના નાના, હા છોકરા
ઘરમાં બધે જગ્યાએ પાણી જાય.
ટાંકી બનાવી છે, પાઇપ નથી જોડ્યો.
પાઇપ હજી જોડ્યા નથી.
ઘરમાં, ચોકડીમાં, સંડાસમાં બધા ભરેલા છે.
નાના નાના બચ્ચા વાળા.
કેવું હતું? અહીં લગીનું પાણી હતું,
પાણી ઉતરી ગયું ક્યાં?
નળનું પાણી જો આવ્યું.
આ પાણી અંદર કરીએ રસોડામાં. જો પતાની જુબેરભાઈ. હમ.
મારે લોન, મારે જુબેરભાઈ બેને લેવાની છે લોન.
મારે લોન મારે લોન નથી દીધી, મારે ગાડીએ ઘરમાં બેઠાવાની છે, હારી લાગી.
પરણાવવા લઈ જવાના. તો
નીકળો ને એને કે ઘરે ઘરે.
તો તમે હાલો ભોગાડો, ગમે એ હોય, મારે મોડું થાય, બીજે જવાનું
ભાઈ ભાઈ બીજે જવાનું હોય, જરા બહાર નીકળો.
નળનું પાણી જો આવ્યું.